કાંઈ નહોતું.
તો
2-3 દી પેલા.
આ હું લાવ્યો?
પેંડા.
ક્યાંથી લાવ્યો?
સેવડા ને પેંડા લાવ્યા.
આ શું છે? હે, શું છે? મમ છે? સેવડો. સેવડો ને પેંડા આવી ગયા છે સવારમાં નાસ્તામાં. ખાવો હોય તો એ આવી ગયો સેવડો ને પેંડા. કા સેવડો ને પેંડા ખાવાના છે? હે, ખાવાના છે? લાવો લાવો લાવો, નથી દેવાના, લાવો. જો આ પેંડા આ રીતના છે, આપણા ઘરના જ છે, એટલે અમારા મામા કાઢી લો.
અમારા મામાના મમ્મીને છે, દીદીના.
પેંડા, ઓલા પેંડા. પેંડા ખાવ, પેંડા ખાવ, ખાવ ખાવ. બહુ ભાવા. હે, હીરો હાથ પાડ. ક્યાં?
બા જમવા.
ખાઓ ખાઓ ખાઓ. હા, આવો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ધાબા માથે વાહરવા અને અત્યારે આપણે ગયા હતા બહાર, અત્યારે આવ્યા છીએ ધાબા માથે. અને તમે જુઓ તો આ અત્યારે તો વહેલો આવ્યો છું, નકર દરરોજ અંધારું થઈ જાય, પણ અત્યારનો વ્યૂ તમને બતાવું તો નજારો કાંઈક અલગ જ છે આમ. તો તમે જોવો, હું તમને બતાવું.
અત્યારે મેં બધું આખો પરિવાર અહીંયા વહી છે. તમને બતાવું, જો બધા અહીંયા ધાબા માથે છે. જીલુભાઈ, જાનુભાઈ, પછી અમારા ઉપીબેન એ અહીંયા વહી આવ્યા છે અને આવડે અહીંયા વહી આવ્યા છે. કેમ એલા ધાબા માથે?
વાહરવા આવ્યા એમી તો.
કેમ વાહરવા?
લે
અમને ગરમી લાગતી હતી ને એટલે.
હા,
તો ગરમી લાગતી હોય તો ઓલું બાવલાના પછી ટાઈટ લાગી જાય તો.
બાવલું હુતું છે.
બાવલું હતું છે, પંખો નથી થલો.
હું હું
એમી આવ્યા છીએ ધાબા ઉપર વાહરવા, પવન છે નહીં,
જો શું થાય, ધીમ ધીમ થાય જો.
જે જે થાય છે કે
તો આપણા બાપુના મંદિરે તો છે ને ટંકડ વાગી ગયો છે, ઝાલર થાય છે.
હા હા
તો છે ને હવે દીવાબત્તી કરવાની છે, જે બાકી છે.
હા
જેનો આવી
તો જો
હા.
લે કોઈ પીતું એવી હાલ હાલ.
આ જનભાઈ આપણા વહી આવ્યા છે.
તો અત્યારે આપણે વહેલા છતાં ભૂખ લાગી ગઈ છે, તો હવે આપણે શું બનાવ્યું છે? શું બનાવેલી?
ભીંડાનું શાક બનાવ્યું છે ને રોટલા કર્યા છે.
બીજું? હા,
અંધારું થાય એટલે જમવા બેસી જવાનું.
ભીંડાનું શાક તો કાલે નહોતું
કાલ કાંઈ નહોતું,
તો?
2-3 દી પેલા હતું ને.
પમદી હતું.
હા,
શેના શાક કરવા દરરોજ?
જેનું અહીંયા જમવાનું તાર એમ થોડું હાલે.
હા,
હા હા, હું આયા જમી.
જમવાનું છે, ભીંડાનું શાક છે.
અને આ અમારે બેન જો સરફુડા જ્યાં હોય ને ત્યાં ટાટા ટાટા કર્યા કરે.
આ ગાંડા બહુ બેન છે, ગાંડા કરે, બધાને મારે, બધાને ઘીસા છે હે.
હા, એના મને બે હતા હો.
આમ જો આવી આવો ને એમ બેન.
હા, હું જા તાર મમ્મી પાસે જા.
હાલો બે હો, આમાં બોલો, પપ્પા સામે બોલો.
અવાજ નહીં આવ્યો હોય તારો બરોબર. માય કઈ પાસે.
માઇક્રો બેન લઈને ફરે.
હા મિત્રો, ઝાલર થવા મળી છે અને તમને તો અવાજ નહીં આવતો હોય, પણ અત્યારે વાગી ગયા છે તો લગભગ હાથ ઉપર થઈ ગયું છે અને ઝાલર થવા મળી છે. એટલા માટે હવે આપણે હેઠે જઈશું અને શું કાંઈ હોય તો ખાવાનું કાંઈક ખાઈશું. કાંઈ છે એનું ભાઈ, ભૂખ લાગી ને?
હા હા હા.
શું છે? શું છે?
ટાટા.
શું છે? ટાટા. હાલો જાવું ને.
માઇક્રો
જવું છે ને? તો મિત્રો, આપણે જઈએ હેઠે. તો આપણો હવે આ બેને જો ઉતાવળે છે અને આ બધા થાકી ગયા છે.
બેને થાકી ગયા છે, ભેલું હુતા છે.
તો મિત્રો, હવે હાન પડી ગઈ છે, ઝાલર થઈ ગઈ છે. તો હવે આપણે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે અને હવે કાંઈ બરોબર આવશે નહીં શૂટ. તો આપણે અહીંયા વિડીયો આપણો પૂરો કરીશું. તો અમારો વિડીયો જો પસંદ આવ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો ફરી પાછા મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાવાતા અને ટાટા.
જય બાબા, ટાટા.